ખ્રિસ્તી ધર્મગુરુ પોપ ફ્રાન્સિસનું 88 વર્ષની ઉંમરે નિધન થયું છે. તેમની એવી પાંચ ખાસ વાતો પર નજર કરીએ જે પહેલાં તમે ક્યારેય નહીં સાંભળી હોય. પોપ ફ્રાન્સિસે વેટિકનના ભવ્ય અને મોંઘા અપોસ્ટોલિક પેલેસમાં રહેવાની જગ્યાએ સેન્ટ માર્થા ગેસ્ટ હાઉસમાં રહેવાનું પસંદ કર્યું. આ વેટિકન સિટીમાં એક સાધારણ નિવાસ સ્થાન માનવામાં આવે છે, જેને મોટા ભાગે કાર્ડિનલ્સ અને અન્ય મહેમાનો માટે ઉપયોગ કરવામાં આવે છે. જો તેમની બીજી વાત પર નજર કરવામાં આવે તો પોપને પારંપરિક રીતે સોનાની રિંગ ઓફ the fisherman પહેરાવવામાં આવે છે, જે કેથોલિક ચર્ચમાં તેમની શક્તિ અને અધિકારનું પ્રતીક હોય છે. પરંતુ પોપ ફ્રાન્સિસે આ પરંપરાને બદલતા સોનાની જગ્યાએ ચાંદીની સાધારણ વીંટી પહેરી. તેમની ત્રીજી ખાસ વાત પર નજર કરીએ, જ્યારે તેઓ આર્જેન્ટિનામાં આર્ક બિશપ હતા ત્યારે તેમણે ક્યારેય મોંઘી કારનો ઉપયોગ કર્યો નથી. તેઓ પબ્લિક બસ અને મેટ્રોમાં સફર કરતા હતા. પોપ બન્યા પછી પણ તેઓ અનેક અવસરે બસમાં બેઠા. 2024માં પોપ ઇન્ડોનેશિયાના પ્રવાસે હતા, ત્યાં પણ તેમણે લોકલ ચર્ચની બસમાં સવારી કરી. ચર્ચની પરંપરા હેઠળ દર વર્ષે ઈસ્ટર પહેલા આવતા ગુરુવારે પાદરી ગરીબોના પગ ધોવે છે. પોપ ફ્રાન્સિસે આ પરંપરાને નવું સ્વરૂપ આપ્યું. તેમણે જેલ જઈને કેદીઓના પણ પગ ધોયા, જેમાં મુસ્લિમ મહિલાઓ પણ સામેલ હતી. 2024માં તેમણે રોમની એક જેલમાં 12 મહિલા કેદીઓના પગ ધોયા. આવું પહેલીવાર થયું જ્યારે આ પરંપરા હેઠળ માત્ર મહિલાઓના પગ ધોવામાં આવ્યા. જો તેમની પાંચમી ખાસિયત પર નજર કરવામાં આવે તો pope francis